હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. તો જો મસ્ત મજાના બધા રેડી થઈ ગયા છીએ.
હાલો બધા khodaldham જવા માટે નીકળ્યા છે.
તો જો આજે આપણે kagvad જવાનું છે ખોડિયાર માના દર્શન કરવા. તો જો આપણે કાલે કપડાં લીધા છે ને એ બધા નવે નવા ટટકારી લીધા છે.
હાલો બધા ફરવા.
તો હાલો બધા જાય આજે તો khodaldham.
તો ફાઇનલી મિત્રો આપણે વીરપુર આવી ગયા છીએ. તો જો વીરપુરની આ બજાર.
પેલા વીરપુર જલારામ બાપાના દર્શન કરી લે, પછી khodaldham જાવું.
હા, પેલા આપણે વીરપુર આવ્યા છીએ, પછી ત્યાંથી આપણે khodaldham જવું, કે આપણે khodaldham પ્રસાદીને એવું બધું લેવાનું હોય એટલા માટે. તો જો આ બધી વીરપુરની બજાર છે, જોઈ લો. તો હાલો વીરપુરના આપણે જલારામ બાપાના દર્શન કરી આવીએ આપણે. આપણે મંદિરે દર્શન કરી બહાર આવી ગયા છીએ. તો જો મમ્મીને બધા શોપિંગ કરે છે. તો જો નાના છોકરા માટે રમકડા છે અહીંયા. જો પ્રસાદી માટે બધી જાતની પ્રસાદી મળે છે, પેંડા અને એવું બધું. જો નાના છોકરા માટે ચણિયા ચોરી છે, જોઈ લો, નાની છોકરીને એવું બધું માટે ચણિયા ચોરી, મસ્ત મજાના કપડાં ને એવું બધું છે. જો અહીંયા જો કૃષ્ણ ભગવાનનું બધું છે, ટૂંકમાં મળે અહીંયા. અહીંયા થાળી છે આરતીની.
તો જો અહીંયા વીરપુરના પેંડા કે છે બધા કે બહુ મસ્ત આવે છે. તો ચાલો અહીંયા વીરપુર મોજી તો મસ્ત મળે છે, તો હાલો મોજી તો પીએ આપણે, ટ્રાય કરીએ કા.
તો બહુ મજા આવી ગઈ દર્શન કરવાની અને શોપિંગ પણ કરી થોડી ઘણી.
પાપડના મસ્ત
વીરપુર કંઈક અલગ જ આમ અંદર આવીએ ને એટલે અંદર અલગ જ આમ મજા આવે કંઈક, કેમ કે ભગવાનનું ધામ હોય એટલે અલગ જ મજા આવે.
દર્શન કરી લીધા અને શોપિંગ કરવાનું બહુ બધું છે, પણ આપણે જેદુના ફરીએ છીએ તેદુના બધેથી બધું શોપિંગ જ કરીએ છીએ, એટલે આપણે કઈ લેવાનું તો નહોતું, પણ પાપડના મસ્તી ને એવું લેવાનું હતું. જો પાડોશી અને મમ્મીએ મંગવાતા એટલે. હાલો ભાઈ, મોજી તો પીવો છે ને?
હા, મોજી તો પીવો હે, આપણો ફેવરિટ.
આ મોજી તો મસ્ત મળે છે. અમે નેક્સ્ટ વાર આવ્યા હતા ને ત્યારે બહુ મસ્ત હતો, તો કીધું આજે હોતન પીએ, દીદીને ચખાડીએ એમ.
તો ફાઇનલી મિત્રો આપણે વીરપુર દર્શન કરી લીધા છે અને હવે આપણે આવી ગયા છીએ khodaldham ખોડિયાર માતાના મંદિરે. તો જો આવી રીતનો કંઈક લુક છે, હજી આપણે ઉતરે જ છીએ ગાડીમાંથી. તો જો અહીંયા મમ્મી ને દીદી ને બધા જાય છે. તો જો આજ તો ભીડ ઓછી છે, કે આપણે તહેવારમાં આવીએ ને તો ફૂલ ભીડ હોય, ત્યારે ભીડ ઓછી છે એકદમ. તડકો પણ ફૂલ છે. તો હવે આપણે જઈને પહેલાં દર્શન કરી લેશું, પછી આપણે પ્રસાદી લેવા જશું. આગળના vlogમાં બન્યા રહેજો અને બહુ મજા આવશે તમને. આમાં વીડિયો લાઈક ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જો બધે દર્શન કરી લીધા છે માતાજીના, હવે પ્રસાદી લેવા માટે બેસી ગયા છીએ. તો જો પ્રસાદીમાં છે ચણાનું શાક છે, રીંગણા બટેટાનું શાક છે, લાપસી છે, રોટલી છે, ભૂંગળા છે, ભાત છે, દાળ છે, પછી કોબીનો સંભારો, ગાંઠિયા છે, છાશ છે. તો જો મમ્મી બેસી ગયા છે જમવા માટે.
હાલો બધાય માતાજીની પ્રસાદી લેવા.
હા, હાલો બધા પ્રસાદી લઈ લઈએ હવે.
તો જો આ khodaldhamનું ભોજનાલય છે, તો કેટલી મસ્ત સુવિધા છે અહીંયા. એકદમ મસ્ત બધા ડાઇનિંગ ટેબલ ને એકદમ ચોખ્ખાઈ ને કેટલું મસ્ત સરસ છે. જો અહીંયા બધું જમવાનું છે. તો
આજે તો ટ્રાફિક ઓછું છે, નકર તહેવારમાં તો ફૂલ ટ્રાફિક હોય.
આજે ભીડ ઓછી છે, તો જો આપણે જમી પણ લીધું છે.
બહુ જમવા પ્રસાદી લેવાની બહુ મજા આવી ગઈ.
એકદમ મસ્ત પ્રસાદી, એકદમ સરસ ટેસ્ટ.
હવે તો થોડીક વાર આરામ કરીએ પછી ઘર માટે નીકળીએ.
હા, થોડીક વાર હવે આરામ કરશું ક્યાંક.
જમીને મસ્ત અહીંયા છાંયા આરામ કરવા આવી ગયા છીએ. તો જો મમ્મી ને ભાઈ અહીંયા સામે બેઠા છે ને હું દીદી આ બાજુ બેસી ગયા છીએ. ઘડીક વાર બેઠા પછી થોડીક વાર લાંબા થઈ જવાનું છે કા.
થોડીક વધુ પ્રસાદી લેવાય ગઈ તો આરામ કરી લે. છાશ વધુ પીવાઈ ગઈ મારે તો.
લાપસી એવી સરસ માતાજીની હતી એટલે મજા આવી ગઈ લાપસી ખાવાની.
મમ્મીને લાપસી, આપણે છાશ.
છાશ કેટલી મસ્ત હોય ને તો બે ના ચાર ગ્લાસ તો પીવાય જ જાય કા.
એટલે તો પ્રસાદી એવી સરસ માતાજીની
ચાર ગ્લાસ બે જ પીવી હતી, ચાર ગ્લાસ પીવાઈ ગયા
કંટ્રોલ નો રહે.
આમ બધાય ચાર ચાર ગ્લાસ છાશ પી લીધી છે. તો જો હવે તડકો બહુ છે તો હાલીને પૂગ્યા થાકી ગયા જો અહીંયા. તો જો અહીંયા આ બાજુ બધે મસ્ત સરસ આરામ કરવાના છે, એકદમ મસ્ત.
ખરાબ છે, ખરાબ છે.
તો જો આપણે અહીં થોડીક વાર આરામ કરશું. અને આ ઝાડ છે ને એકદમ મસ્ત, કેવા સરસ ફૂલ એવું આવ્યા છે. તો જો કેવું મસ્ત છે. તો જો બે કે હવા બે વાગી ગયા છે અને મસ્ત ચા પાણી પાછા મમ્મી અને મેં પી લીધા છે. ને હવે કઈ બહુ ફરવા આમ આગળ જવાનો વિચાર નથી, બહુ તડકો લાગે છે.
કેમ કે તડકો ઓલરેડી બહુ વધી ગયો છે, એટલે હવે ઘરે જઈએ છીએ પાછા. તો બહુ મજા આવી હતા વીરપુર જલારામ બાપાના દર્શન કર્યા, અહીંયા khodaldham ખોડિયારમાંના દર્શન કર્યા, મસ્ત આરામ કરી લીધો, પ્રસાદી લઈ લીધી. હવે જાય છીએ ઘરે.
હા, હજી બહાર કંઈક જોવું, દીદીને કાંઈ લેવું હોય છે તો લે, બાકી જોઈને નીકળી જાઉં ઘર બાજુ કા.
હા,
તડકો હોય ને એટલે બહુ આમ ફરવું ન ગમે.
ઓછું ફરવાની મજા આવે. શિયાળામાં કે ચોમાસામાં આવે તો થોડી ઘણી ફરવાની મજા આવે, તડકામાં બહુ ઓછું ફરવાની મજા આવે, થાકી જાય.
જ્યાં બેઠા હતા ને ત્યાં મસ્ત ઠંડો પવન આવતો હતો. પછી કીધું હાલો હવે ઘર બાજુ નીકળી જાય.
હા, મજા આવી ગઈ પણ ફરવાની.
બાકી તો જો અહીંથી આમ મસ્ત અંદરે જવાનું છે, પણ આપણે ત્યાં કાંઈ જવું નથી, કેમ કે આપણે કેટલી વાર આવી ગયા છીએ અહીંયા.
હા, આપણે તો કેટલા દીદી માટે આવ્યા હતા, દીદી કોઈ દિવસ આવ્યા નથી એટલે.
તો દીદી એક વાર જોયું નહોતું, દીદી માટે આવ્યા હતા ખાસ. તો આપણે તો જો અહીંયા શક્તિવન કરીને છે, ન્યાય મસ્ત બધું જોવાનું છે, પણ નેક્સ્ટ ટાઈમ આવશું ત્યારે બતાવશું.
પણ બહુ અંદર અંદર જવું પડે, આઘું જવું પડે.
તો જો આઠ વાગી ગયા છે અને આપણે khodaldhamથી આવી ગયા હતા અને આવીને બધા સૂઈ ગયા હતા, કેમ કે થાકી ગયા હતા. પછી રોંઢે ઉઠીને જો મમ્મી માર્કેટે આવી ગયા હતા, આપણે આજે તોરણ દેવા ગયા હતા. ને અત્યારે જો રસોઈ બને છે તો આપણે રોટલી તો પહેલા કરી નાખી છે અને સામે શાક બને છે. તો અમે ત્રણેય રાહ જોઈને ઊભા છીએ, કેમ કે ભૂખ લાગી છે જોરદાર હવે જમવાની. અહીંયા જો ભાઈ મરચું એને શેકેલું ખાવું છે ને તો જો મરચાના બી કાઢે છે. તો
આપણે મરચું શેકેલું જમવા ભેગું બહુ ભાવે, તો વિચાર્યું કે ભાઈ બહુ વાર લાગે ને પેલા હું જ કરી નાખું.
હમ
તો છાલ ઉતારે આપણે બી કાઢી નાખીએ, સીધા જમવા બેસીએ.
બી પાકેલા હોય ને,
બહુ ભૂખ લાગી કે બપા પ્રસાદી લીધી હતી ને માતાજીના મંદિર, પછી કઈ નાસ્તો આવીને કર્યો નથી, લાગી જાય જોરદારની ભૂખ.
હા હવે રાત
વહેલું જમી લીધું હતું ને આપણે સાડા બારમાં, એટલે હવે અત્યારે તો લાગે જ ને.
હા, જોરદારની ભૂખ લાગી હવે.
શાક પાકે ને એટલી જ વાર છે. તો જો ચડે છે શાક, તો જો સીટી એક બે વાગી જાય પછી આપણે જમવા બેહવાનું છે. તો બધું તૈયાર કરીને તો રાખી દીધું છે, ખાલી પાકી જ ગયું છે ને આ બધું તૈયાર થઈ ગયું છે.
ઓલરેડી પાકી જ ગયું છે.
તો જો આપણે જમવા બેહવું છે. તો હમણાં તો રોજ ફરી ફરીને આપણે હાવ થાકી ગયા છીએ.
કોકી.
તો જો હવે તો બધા ફરી ફરીને થાકી ગયા છીએ. તો જો હવે તો જમીન સૂઈ જવાનું છે. તો આજના vlogનો આપણે અહીંયા જ એન્ડ કરશું. તો જો નવા vlog જોવા માટે અમારી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો તો જો vlog સારા લાગતા હોય તો ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો કાલે મળીએ નવા vlog સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ ને બાય બાય.